તો અમે અગાસી ઉપર આવી ગયા હવે. વરસાદનો માહોલ છે, તમે જોઈ શકો છો. સાંટા કોક કોક પડે છે, વરસાદ હજી નથી આવતો. અમે ટાંકો જોવા આવ્યા છીએ તો જોઈ લઈએ કેટલું પાણી ભર્યું છે. ખોલ તો.
હાલ હમણાં ખોલું. હાલ ખુલી ગયું.
આજ તો વિડીયોમાં બાકાજીકી બોલાવી દેવાની છે.
બાકાજી કી હો, બાકાજી કી.
અડધો ભર્યો છે, અડધો નથી એટલે અડધામાં કામ છે થોડુંક. આજ બાકાજીકી બોલાવવાની છે કારણ કે આપણે કાલ 15 પ્રો આવે છે.
15 પ્રો આવે છે હો, 15 પ્રો.
15 પ્રો હોય એટલે આપણે આમ કેવું ફિલિંગ આવે આપણને,
મસ્ત ફિલિંગ આવે. વિડીયો કમ્પ્લીટ બનાવવાના.
તો એમાં વિડીયો જોરદાર બને. 15માં કે છે હો બધા, આપણને નથી ખબર હજી તો આવે પછી ખબર પડે કેવો બને છે.
એ તો બને જ ત્યાં.
ક્યાં તમે ગયા આજે?
આજી ડેમે ગયા હતા, આજી ડેમે ફરવા, હું ને મારા નાના ભાઈ.
તમે બે ફોટા પડ્યા?
હા, ફોટા પાડ્યો.
જો ઓલી ગાડી આગળ ગાડી રહી ને હળગી હતી એક દી, હું તમને બતાવું, દેખાય તો દેખાય, જેવી જેવી દેખાતી છે. તડકાની હળગી ગઈ હતી, પછી ફાયર બ્રિગેડ વાળા આવ્યા,
એને પછી ઓલાઈ નાખી.
પછી ઓલાઈ નાખી. શું તારું કહેવાનું છે બોલ?
મારું તો કાંઈ કહેવાનું નથી. આપણું સિલ્વર પ્લે બટન ક્યારે આવવાનું છે? હવે આઈફોન તો ટૂંક સમયમાં આવી જશે.
અલા silver play button, silver play button પહેલા આઈફોન આવી ગયો, ખોટું થઈ ગયું.
હા, ખોટું થઈ ગયું.
પહેલા
પેલા સિલ્વર પ્લે બટન લેવાનું હોય.
સિલ્વર પ્લે બટન લેવાનું હતું. કાંઈ વાંધો નહીં, સિલ્વર પ્લે આવી જશે હવે. થોડોક સમય છે, લગભગ 10-15 દી વધીને મહિનો દી જાય છે કદાચ, નકર 10થી 15 દીમાં.
કદાચ કાંઈ નહીં, તમે સપોર્ટ કરો તો 2 દીમાં આવી જાય.
હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, તો જલ્દી જલ્દી અમારે આ આઈફોન 15 આવ્યો એવી રીતે.
એવી રીતે અમારું સિલ્વર પ્લે બટન એ આવી જાય.
હા, બાકી માહોલ વરસાદનો છે, વાતાવરણ અત્યારે તો ઉનાળો છે, ઉનાળામાં વરસાદ આવે છે બોલો. આટલો આટલો ચોમાસામાં નો વરસાદ આવે.
હા,
પવન જોરદાર છે. અગાસી ઉપર આવ્યા છીએ, તમે આ બાજુથી વ્યૂ બધું જોઈ શકો છો. આ બાજુ અમારે ઝાડવા છે, ઠંડો ઠંડો પવન આવ્યા રાખે. બગીચો છે અહીંયા બાજુમાં, મકાનની બાજુમાં બગીચો છે. મોટા મોટા ત્રીજા માળથી મોટા ઝાડવા થઈ ગયા છે, જોઈ શકો છો તમે.
તારે કેટલા દી રોકાવાનું હોય અહીં બોલ?
2 દી.
બસ?
બસ 2 દી જ તે.
2 દી શું થાય, 10 દી રોકાઈ જાય.
પછી ગામડે જવાનું હોય ને.
મને ટેકો મળે, કામ કરાવે થોડું હજુ. નહીં કરાય કામ?
કરાવીશ કરાવીશ.
તો વાંધો નહીં. શું થાય છે?
કાંઈ નહીં.
તો કેમ એમ કરે? પવન હે જોરદાર, વાળ બાળ ઉડે છે.
હવે વરસાદ બી આવી રહ્યો છે, તમે જોઈ શકો છો સામે.
વરસાદ સાંટા કોક કોક પડવા માંડ્યા છે. જો વાં ઓલા છોકરા વિડીયો બનાવે, નાના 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 ટાબરિયા વિડીયો બનાવે છે, ઇન્સ્ટાગ્રામમાં બનાવતા હશે લગભગ.
આપણી ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે હો ભાઈ.
એમ?
હા.
શું નામ? હું
નામ તો કહેવાય એવું નથી, પણ ચેનલ છે.
કાં નથી કહેવાય એમ? કાંઈ હે બીજું?
બીજું કાંઈ નથી.
તો કે
સિંગલ બોય.
કેવું?
Single boy.
Single boy?
હા.
એટલે?
હજી અમારા લગ્ન નથી થયા.
એટલે તારી ઉંમર કેટલી છે?
16 વર્ષ.
હે?
16 વર્ષ.
તો તમે જોઈ શકો છો આમ ઊભા રહેશે. આ ટેણીઓ છે, આની ઉંમર 16 વર્ષ છે અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સિંગલ બોય. લે, આવડા આવડા 16-16 વર્ષના ઝીણા ઝીણા ટાબરિયા સિંગલ બોય થઈ જશે તો આપણે બધા શું કરશું? તમે મોટા બીજા શું કરશો? જોઈ શકો છો પાછળ વાદળા,
સવાઈ ગયા છે.
વરસાદ આવવાનો માહોલ થઈ ગયો છે. એવું લાગ્યું કે આપણે શોર્ટ વિડીયો બનાવી છીએ, તો આજે એમ થયું કે થોડોક મોટો વિડીયો બનાવી. જોકે આપણે યુટ્યુબમાં કાંઈ વાંધો નથી, હાલે છે સારું, બહાટે જમ ઠોકર ટાબર ટીક, કાંઈ ટેન્શન છે નહીં. તો એમ થયું કે મોટો વિડીયો આજ બનાવી, આપણે શોર્ટ જ બનાવી છે. આજે એમ થયું મોટો વિડીયો બનાવી નાખવી એક, કેવું હાલે છે. હાલે જ તેને શું ટેન્શન હે?
હા, હાલે તે.
હાલતું હોય એટલે હાલે જ ને. તો ફાઇનલી આપણે 2 દિવસમાં 15 પ્રો આવે છે, પછી એમાં વિડીયો બનાવવાના છે. સિલ્વર પ્લે બટન પણ આવવાની તૈયારી જ છે, હવે ટૂંક સમયમાં આવી જશે મારા અંદાજ પ્રમાણે, કારણ કે તમે જો આમણે સપોર્ટ કરતા રહ્યો તો જલ્દી આવી જાય. અને જોકે તમે સપોર્ટ તો કરો જ છો તમારા બધા. અને તમને આવે એટલે વિડીયો પણ હું નાખીશ, લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો પણ એક બે બનાવશું. હજી આપણને એડિટિંગ બેડિટિંગ કરતા આવડતું નથી, તોય વિડીયો બનાવી છીએ. આ બધા એડિટિંગ કરીને નાખે, આપણે એમણે નાખી દઈએ યુટ્યુબમાં, અપલોડ કરી વાળી નાખી જ ક્યાંય નથી દેતા, યુટ્યુબમાં અપલોડ કરી વાળી છે તોય હાલે છે. આપણે એવો કોઈ ઘમંડ નથી કે પણ હાલ્યા કરે છે એમણામ. તમારે બધાયનું હાલે એમ અમારે ધીમું ધીમું હાલ્યું જાય છે. તું કેમ ત્યાં બેસી ગયો?
કાંઈ નહીં, કંટાળો આવે છે.
શેનો?
હવે વરસાદ આવશે પછી વિજય જવાનો.
ક્યાંય ન પલળવી. વરસાદ આવે તો પલળ, વરસાદમાં નાવાનું જ હોય. આવડા આવડા નાના નાના છોકરા આમ થાય વરસાદમાં નાય જ તે. અને છોકરા વરસાદમાં નાય એટલે ગઢિયા કહેતા બધા કહે છે કે છોકરા વરસાદમાં નાય એટલે વરસાદ વધારે આવે એવું કહે છે, એટલે આપણે નાવાનું જ હોય.
પછી બીમાર થઈ જવી ખાલી ખોટા ડોક્ટરને પૈસા દેવા જવું ને. તે આપણે ના શું?
તો બસ કાલ બાલ દાઢી કરાવી. કોમેન્ટ કરો કેવી દાઢી કરી છે, કેવા બાલ કર્યા છે. જોકે હું તો દાઢી હાવ કઢવી જ નાખું છું, પણ હજુ કેમ થયું વળી જરા જરા સેટ કરાવી નાખું. તો હજુ સેટ સેટ કરાવી છે. તો બધાને જય માતાજી અને આવો ને આવો આગળ સપોર્ટ કરતા રહેજો. જેમ આઈફોન આવ્યો એમ અમારે પ્લે બટન આવી જાય. બધાને જય માતાજી.